ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવનું પાદરડી ગામે હર્ષ ઉલ્લાસભેર સંપન્ન. કાંકરેજના પાદરડી ગામે જોગણી માતાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રીજા દિવસે દર્શનનો બહોળી સંખ્યામાં લોકોએ લીધો લહાવો. પાદરડી ગામે નવનિર્માણ પામેલ શ્રી જોગણી માતાજી તેમજ હનુમાનજી તેમજ ગોગા મહારાજ મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ગામ સમસ્ત દ્વારા વિશેષ શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં હજારો શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા. જેમાં ડીજે અને ઢોલ નગારા શરણાઈના સુરો સાથે જય માતાજીના નારાથી ગુંજી ઉઠ્યા હતા ને અબીલ ગુલાલની છોડો સાથે ત્રીજા દિવસે શ્રી જોગણી માતાજીની શોભાયાત્રા નીકળી મંદિર ખાતે પહોંચી હતી અને યજ્ઞના આચાર્ય પંડિત શાસ્ત્રી અમૃતભાઈ જે જોશી જેશંગપુરાવાળા તેમજ 35 ભૂદેવો દ્વારા 21 કુંડાત્મક વિધિવત પૂજા અર્ચના, વંદના, આરતી કરી યજમાનો અને પંડિતો, સામાજિક અને રાજકીય આગેવાનો સહિત ધાર્મિક સંતો મહંતો સાથે ભક્તોનું સહિત અન્ય ગામોમાંથી પધારેલ મહેમાનોને શ્રી પાદરડી ગ્રામજનો તેમજ દરેક સમાજના વડીલો, યુવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું એ સુંદર રીતે આયોજન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. શ્રી જોગણી માતાની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને સફળ બનાવવા માટે અથાગ પરિશ્રમ કર્યો હતો. Bureau report, Ramjibhai Raygor.